ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. વહેલા વહેલા ચલો, good morning mummy, good morning. Kinju બોલ, ગુડ મોર્નિંગ.
Good morning.
હા, કિંજુ આજ તો બોલીએ ગાઈસ. આ બાજુ મમ્મી, કિંજુભાઈ આ બાજુ બેઠા, કિંજુ માથું લાવે. ભાઈ, ચાલે નહીં જવાનું ખેતરમાં. ખેતરમાં વાયર બતાવે એટલે બેઠ્યા છીએ. તો ચલો, ખેતરમાં જઈને મળીએ. હું આવ્યો તો ખેતરમાં. અમારે ગાઈસ બાજરી આવી ઉજી, આટલી એટલી બાજરી ઉજી ગાઈસ. એટલે વાયર બચવા આવ્યો તો વાયર તો હજુ બધીશ કઈ ચાલતો ઓટો મારવા આવ્યો તો કોરી મોરે ઓટો મારે ગાઈસ, જોઈ શકો છો તમારી બાજરી. આપણે હવે ઘરે જવું છે, કેમ કે હોજના આવવું પડશે ગાઈસ ખેતરમાં પડી, કેમ કે હોજના ઉપર કરવાના, તાર બાંધવાના, એટલે ગાઈસ ખેતર એટલે. તો ગાઈસ, આ બાજુ મમ્મી હેડી છે ગોમ. તો ગાઈસ, આ બાજુ મમ્મી હેડી છે. આપણે છે ઘરે, કરણ નોકરી ગયા છે. તો ગાઈસ, ઘરે કોઈ નહીં, આપણે એકલા જ છીએ, એટલે બ્લોગ જોતા રહેજો. ગાઈસ, હવામાન બગડી ગયું છે ગાઈસ, જોઈ શકો છો તમે. તો ગાઈસ, આપણે હવે ભેંસને છાણ નાખવાની છે. ગાઈસ, હવામાન ભેંસને ચાર બાર નાખી દેવું છે ફર. ગાઈસ, ભેંસને ઉચેલ નાખી દીધું છે આપણે. કરણ ખાવા આવી ગયા નોકરીથી. આ બાજુ વાયર બહાર ફૂલે, સેવ શાક છે. ગાઈસ, આપણે હવે ખાવું છે, આપણે જમવાનું બાકી હતું. ચાલો, ખાઈને મળીએ. આ બાજુ કિંજુ સોણ નાખે, કિંજુ બાટલી લઈને આવી ગઈ, બાટલી પીવું. હવે કિંજુ સોણ નાખે. મમ્મી કહે છે ચાલ લેવા, કારણ નોકરી ત્યાં નહીં જી. કિંજુ એમ તાકજી. તો ગાઈસ, પેલી બાજુ કિંજુ બેઠી છે, સોણ નાખે, સોણ નાખ. ગાઈસ, જોઈ શકો તમે, બ્લોગ કણ સુધી જોતા રહો. ગાઈસ, આ બાજુ કરણ ઘેર આવી ગયો હે. આ બાજુ કિંજુ વાહન કરે.
વાગ્યા છે. આ બાજુ મમ્મી પેદો હે, આ બાજુ કરણ બેઠો હે, પપ્પા ઊંઘ્યા છે. ગાઈસ, દાડા વહેલા હવામાન કેવું હતું, હાલ કેવું થઈ ગયું ગાઈસ, ચોખ્ખું દમ ગાઈસ. પછી તમારે કુળદેવી આરતી ચાલુ થઈ ગઈ છે, પછી મળીએ. તમે જમવા બેસી ગયા. આજે દાળ ઢોકળી બનાવી છે. આ બાજુ મમ્મી રોટલા કરે. ચાલો, આ બસ કિંજુ ઊંઝી હે. સીમા કાક બોલ. તું તાચી રે બાડી. આ બાજુ પથારી બથારી થઈ ગઈ છે. કિંજુ, good night.
Good night.
Good night.
Good night.
હજુ પેલી બાજુ પપ્પા ઊંઘ્યા. આ બાજુ આપણી પથારી થઈ ગઈ છે. આ બાજુ કરણ ઊંઘ્યા છે. ચલો, બ્લોગનો એન્ડ કરીએ. ગુડ નાઇટ, જય માતાજી.